રાજકોટ જિલ્લામાં ગોંડલ તાલુકાના ગુંદાળા ગામે થોડા દિવસો પહેલા થયેલા જમીન વિવાદનો અંત આવ્યો છે. ગુંદાળા ગામમાં જમીનના પ્લોટને લઈને સરપંચ અને ક્ષત્રિય આગેવાન વચ્ચે મારામારીની ઘટના બની હતી. ગુંદાળા ગામમાં એક જ પ્લોટ બે વ્યક્તિઓને ફાળવાતા ભારે ઘર્ષણ સર્જાયો હતો. વિવાદના પરિણામે વાત મારામારી સુધી પહોંચતા કોળી સમાજના લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો, જેને લઈને ગુંદાળા ગામે જિલ્લાભરનો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ત્યારે ગુંદાળા ગામે 100 ચોરસવાનો એક પ્લોટ બે વ્યક્તિને ફાળવાતા આ ઘટનામાં ગોંડલના ધારાસભ્યે પ્લોટ કેન્સર પીડિત પ્રથમ માલિક બાંભવા નાજાભાઈ થોબણભાઈને ફાળવવાની ખાતરી આપતા ગુંદાળા ગામના વિવાદનો અંત આવ્યો છે.
મેં થોડા સમય પહેલા મારે 100 વારિયાની મેટલ હતી. મેં હિતુભા જાડેજાને ક્ષત્રિય આગેવાનને કીધેલ હતું, તે સરપંચને કહેતા સરપંચની થોડા સમય પહેલા બબાલ થઈ હતી. તે બબાલ થતા ધારાસભ્યશ્રીને જાણ થવાથી અમને બંગલે બોલાવેલ હતા. તેને કીધું કે તમારું લીગલી છે, તમને મળવા પાત્ર છે, હવે તમારે કોઈ આમાં કાંઈ કરવાનું થતું નથી અને ગામમાં શાંતિનો માહોલ છે, સૌ સમાજ અમારી સાથે છે, કોઈ સમાજ હારે વાંધો નથી. અને ક્ષત્રિય આગેવાન શ્રી હિતુભા જાડેજાએ અમને 100 વારિયું મેળવવા પાત્ર અને ધારાસભ્યએ અમને સપોર્ટ કર્યો છે, એટલે હું એનો આભાર માનું છું.